નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર ગુજરાતમાં હવામાન પલટાયું, વરસાદની આગાહીઓ, ખેડૂતો માટે નવી સહાય પેકેજ જાહેર, પેટ્રોલ અને ડીઝલના ભાવમાં થયો વધારો, ખેડૂતો માટે 9000 no hapto જાહેર, દૂધના ભાવમાં વધારો, ખેડૂતોને મોટો લાભ અને બીજા અન્ય સમાચારોની માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગુજરાતનું હવામાન બદલાયું, વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો ગુજરાતમાં ફરીથી અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો ડિટેલમાં વાત કરશું કે કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડવાનો છે અને કઈ કઈ તારીખોમાં મિત્રો આ આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો અત્યારે ચોમાસાનું કોઈ પણ એંધાણ નથી. અત્યારે ભર ઉનાળે અને શિયાળાની વિદાયમાં મિત્રો ફરીથી વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ખાસ ડિટેલમાં વાત કરીએ તો આઈએમડી મુજબ દક્ષિણ અને મધ્ય ગુજરાતના હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. જેમાં મિત્રો વાત કરું તો સુરત, નવસારી અને વડોદરા જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહેવાનું છે. તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો નોંધાશે. પવનની ગતિ મિત્રો 20થી 25 કિમીની પ્રતિ કલાકની રહેવાની છે. ખેડૂતોને ઊભા પાકને સુરક્ષિત રાખવા માટે સૂચનાઓ પણ આપવામાં આવી છે. આગામી 48 કલાકમાં માહોલ અસ્થિર રહેવાનો છે. એટલે કે મિત્રો આપણે અત્યારે 17થી 18 તારીખ દરમિયાન હવામાનમાં બદલાવ આવશે. અમુક જગ્યાએ મિત્રો વાદળછાયા વાતાવરણ જોવા મળશે, પરંતુ સુરત, વડોદરા, નવસારીમાં મિત્રો વાદળછાયું વાતાવરણ અને માવઠા પડવાની 2 દિવસમાં શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે નવું સહાય પેકેજ જાહેર કરવામાં આવી ગયું છે. ખાસ મિત્રો મોટા સમાચાર ખેડૂતો માટે આવી ગયા છે. ડિટેલમાં મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર સામે આવી ગઈ છે. જેમાં મિત્રો ગુજરાત સરકારે નાના અને સીમાંત જમીન ધરાવતા ખેડૂતો માટે વિશેષ સહાય પેકેજનું જાહેર કરી દીધું છે. એટલે કે ખાસ નાના અને સીમાંત ખેડૂતોને વિશેષ સહાય પેકેજ જાહેર કર્યું છે. જેમાં મિત્રો બીજ, ખાતર અને કૃષિ સાધનો ઉપર 40% સુધીની સબસિડી મળશે. અરજીની પ્રક્રિયા મિત્રો તમારે I khedut portal ઉપર જઈને તમારે કરવાની રહેશે. આ મિત્રો તમે ઘરે બેઠા પણ કરી શકો છો અને તમે ઓનલાઈન ઓફિસ ઉપર જઈને ઓનલાઈન દ્વારા પણ મિત્રો આ અરજી કરાવી શકો છો. આ સહાયની રકમ સીધી તમને ડીબીટી દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં જમા થશે. આ પગલાંથી મિત્રો ખેડૂતોનો ખર્ચ ઓછો થવાનો છે અને લાખો ખેડૂતોને લાભ મેળવવાની આમાં શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવમાં થયો વધારો. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. જેમાં મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો જોવા મળ્યો છે. હમણાંથી મિત્રો 2થી 3 દિવસમાં થોડો થોડો વધારો જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો વાત કરું તો વાહન ચાલકો માટે માઠા સમાચાર સામે આવી ગયા છે.
જેમાં આંતરરાષ્ટ્રીય ક્રૂડ ઓઇલના ભાવ વધતા દેશમાં ઈંધણના ભાવમાં વધારો થયો છે. જેમાં મિત્રો અત્યારે અમદાવાદમાં પેટ્રોલ પ્રતિ લીટર 60 પૈસા અને ડીઝલ 55 પૈસા મોંઘું થઈ ગયું છે. પરિવહન ખર્ચમાં વધારો થવાની શક્યતાઓ છે. મોંઘવારી પણ મિત્રો ધીરે ધીરે તેના ઉપર અસર કરી રહી છે. ખાસ મિત્રો વાત કરું તો સરકાર દ્વારા ભાવ નિયંત્રણ અંગે ચર્ચા પણ ચાલી રહી છે. તો ખાસ મિત્રો અત્યારે બધા સીએનજી અને ઈવી વાહનોની ઉપર આવી ગયા છે. ખાસ મિત્રો અત્યારે બધા લોકો ઈવી વાહન અને સીએનજી વાહન વસાવી રહ્યા છે, જેના લીધે મિત્રો પેટ્રોલ અને ડીઝલનો ઉપયોગ થોડો ઘટવા લાગ્યો છે. પરંતુ મિત્રો હજુ પણ 60 પૈસાનો વધારો કરવામાં અને 55 પૈસાનો વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે 9000 નો હપ્તો જાહેર. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો ખેડૂતોને હવે 9000 રૂપિયાનો હપ્તો પણ મળી શકે છે. ખાસ મિત્રો ટૂંક જ સમયમાં 22મો હપ્તો ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવશે. એવામાં મોટા સમાચાર મિત્રો એ આવ્યા છે કે હવે ખેડૂતોને એક સાથે મિત્રો 9000 નો હપ્તો પણ ખેડૂતોને મળી શકે છે. કેવી રીતે મળશે અને કયા કયા રાજ્યોમાં આ હપ્તો મળી રહ્યો છે સંપૂર્ણ ડિટેલમાં વાત કરશું. તો ખાસ મિત્રો વાત કરું તો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ દેશના લાખો અને કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક મિત્રો અત્યારે આપણા ગુજરાત રાજ્યની અંદર 6000 રૂપિયા આપવામાં આવી રહ્યા છે. ખાસ મિત્રો વાત કરું તો જે 3 હપ્તાની સીધી તમારા બેંક ખાતામાં મોકલવામાં આવે છે, એટલે કે 2-2 હજાર રૂપિયાના હપ્તા કરીને 4 મહિનાના અંતરાલ સાથે તમને 6000 રૂપિયા એક વર્ષમાં મોકલવામાં આવે છે. પરંતુ મિત્રો હવે રાજસ્થાનમાં ભાજપ સરકાર દ્વારા ખેડૂતોની મોટી જાહેરાત કરવામાં આવી અને કહેવામાં આવ્યું કે રાજસ્થાનમાં Pm kisan યોજના હેઠળ મળતી રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે અને રાજસ્થાનમાં હવે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક મિત્રો 9000 રૂપિયા મળશે. એટલે કે ખાસ કરીને મિત્રો 6000 જે Pm kisan સન્માન નિધિ યોજના અંતર્ગત મળે છે એ અને બાકીના મિત્રો 3000 રૂપિયા રાજ્ય સરકાર ભોગવશે. પરંતુ આવી કોઈ યોજના મિત્રો ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવતી નથી. જો ગુજરાતમાં પણ Pm kisan યોજના હેઠળ જો રાજ્ય સરકાર થોડી વધારાની સહાય ચૂકવણી કરી શકતી હોય તો ગુજરાત રાજ્યની અંદર પણ મિત્રો 9000થી 12,000 રૂપિયાનો હપ્તો મળી શકે છે. પરંતુ આજે કેન્દ્ર સરકાર દ્વારા 6000 રૂપિયાની આપણને સહાય, વાર્ષિક સહાય આપવામાં આવે છે, તેમાં કેન્દ્ર સરકાર દ્વારા જેટલી આપવામાં આવે છે તેટલી જ મળી રહી છે. રાજ્ય સરકાર આમાં એક પણ રૂપિયો ભોગવતી નથી. જો આમાં થોડા ઘણા પણ રાજ્ય સરકાર દ્વારા ઉમેરો કરીને મિત્રો આપવામાં આવે તો આપણને પણ મિત્રો 9000 રૂપિયાનો હપ્તો મળી શકે છે. શું મિત્રો તમે 9000નો હપ્તો મેળવવા માંગો છો? તમારી પણ એ જ માંગ છે તો જરૂરથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો અને 22મા હપ્તાની કેટલા ખેડૂતો રાહ જોઈને બેઠા છે તે પણ જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દૂધના ભાવમાં થયો વધારો, પશુપાલકો માટે મોટો લાભ સામે આવ્યો છે. ખાસ મિત્રો દૂધના ભાવમાં જ્યારે મિત્રો વધારો જોવા મળે છે ત્યારે પશુપાલકોમાં ખુશીનો માહોલ જોવા મળતો હોય છે, કેમ કે પશુપાલકો માટે આજ એક લાભ હોતો હોય છે.
ગુજરાતી સહકારી દૂધ સંઘ દ્વારા મિત્રો દૂધના ખરીદના ભાવમાં વધારો થયો છે. પશુપાલકોને પ્રતિ લીટર મિત્રો 2 રૂપિયા સુધીનો લાભ મળવાનો છે. ચારો ખર્ચ વધતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગ્રામ્ય અર્થતંત્ર મજબૂત બનવાની આશાઓ પણ વર્તાઈ રહી છે અને દૂધ ઉત્પાદન વધવાની પ્રયત્નો પણ મિત્રો થઈ રહ્યા છે. એટલે કે દૂધ ઉત્પાદન વધશે તેમાં પણ અત્યારે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તો ખાસ કરીને મિત્રો જે પશુપાલકો છે તેમાં અત્યારે ખુશીનો માહોલ જોવા મળ્યો છે, કેમ કે લીટરે 2 રૂપિયા સુધીનો વધારાનો લાભ મળવાનો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત યુનિવર્સિટી દ્વારા મિત્રો નવો કોર્સ જાહેર કરવામાં આવ્યો છે. ખાસ મિત્રો વાત કરીશ, ડિટેલમાં વાત કરીશ કે આ કોર્સ કઈ રીતે કામ આવવાનો છે અને ગુજરાત યુનિવર્સિટી દ્વારા મિત્રો જાહેર કરવામાં આવેલો કોર્સ કોને કોને લાભ આપવાનો છે, તો ખાસ મિત્રો વાત કરશું. જેમાં મિત્રો ત્યારે તમને ડિટેલમાં વાત કરી દઉં તો ગુજરાત યુનિવર્સિટીએ એક નવા સ્કિલ આધારિત કોર્સ જાહેર કર્યા છે. વિદ્યાર્થીઓને રોજગાર માટે તૈયાર કરવામાં મદદ કરવામાં આ ઉપયોગી થવાનો છે. ઓનલાઈન એડમિશનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. કોર્સમાં મિત્રો ટેકનોલોજી અને મેનેજમેન્ટ વિષયોનો સમાવેશ કરવામાં આવ્યો છે. યુવાનોમાં મિત્રો નવો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. તો ખાસ મિત્રો અત્યારે જે પણ વિદ્યાર્થીઓને રોજગાર મેળવવા મદદ જોઈતી હોય તેમના માટે આ ખાસ મિત્રો ગુજરાત યુનિવર્સિટી દ્વારા નવા નવા કોર્સ જાહેર કરવામાં આવ્યા છે. તેમાં એમને મોટો લાભ મળવાનો છે. જેને પણ લાભ લેવાનો હોય તે ઓનલાઈન એડમિશનની મિત્રો પ્રક્રિયાઓ પણ શરૂ થઈ ગઈ છે, તો લાભ લઈ શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આરોગ્ય વિભાગનું ચેકિંગ અભિયાન શરૂ. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે. ખાસ મિત્રો આ અભિયાન એટલા માટે ચલાવવામાં આવતું હોય છે કે અત્યારે હોટલો, રેસ્ટોરન્ટોવાળાને જે નાની મોટી દુકાનો ચલાવતા હોય છે તે અત્યારે આપણને ભેળસેળ કરીને અને નકલી નકલી વસ્તુઓ ઉપયોગ કરીને આપણને જે જમવાનું અથવા તે નાસ્તા કોઈ પણ આપતા હોય છે, જે ભેળસેળવાળું કરીને આપણને પીરસતા હોય છે, તેમના માટે ખાસ મિત્રો આ અભિયાન ચલાવવામાં આવતા હોય છે. તો આરોગ્ય વિભાગનું એક નવું અભિયાન ચેકિંગ શરૂ થઈ ગયું છે. અલગ અલગ જિલ્લાઓમાં અલગ અલગ સમયે મિત્રો આ ચેકિંગ આવતું હોય છે. તો ખાસ અત્યારે સુરત શહેરમાં આરોગ્ય વિભાગ દ્વારા ફૂડ સેફ્ટી ચેકિંગ શરૂ કરવામાં આવ્યું છે. હોટલ અને રેસ્ટોરન્ટની સ્વચ્છતા તપાસવામાં આવી રહી છે. નિયમ ભંગ કરનારાઓ સામે મિત્રો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. નાગરિકોને સ્વચ્છ ખોરાક અંગે જાગૃત કરવામાં આવે છે અને આ અભિયાન આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે તેવું અત્યારે આપણને લાગી રહ્યું છે. અને સરકારે પણ ઓફિશિયલ જાહેરાત કરીને જણાવ્યું છે કે આ અભિયાન હજુ ટૂંક સમયમાં લાંબા ગાળે ચાલતું રહેશે અને અચાનક પણ આ દરોડા પડતા હોય છે. તો ખાસ મિત્રો કોઈ પણ આવું કરતા હોય તો ચેતી જજો, કેમ કે તેના સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીએ ગરીબો માટે મોટી જાહેરાત કરી. ખાસ મોટા સમાચાર મિત્રો સામે આવ્યા, જેમાં મિત્રો રાહુલ ગાંધી અવારનવાર ભાષણમાં મોટી જાહેરાતો કરતા હોય છે અને ડિટેલમાં વાતો કરતા હોય છે કે અમારી સરકાર જ્યારે હતી ત્યારે મોટી ભેટો આપવામાં આવતી હતી અને અત્યારે પણ અમારી જો સરકાર હશે અને જો તંત્ર અમારું બનશે તો ખાસ અમે પણ મોટી ભેટો આપશું. સરકાર જે અત્યારે આપી રહી છે તેના કરતાં ડબલ લાભ અમારી સરકારે આપેલો છે અને આપતા રહીશું તેવી તેવી જાહેરાતો કરતા હોય છે અને અમુક ભાજપના કાર્યકર્તાઓને આડે હાથે લેતા હોય છે. તો ખાસ મિત્રો, તમને ડિટેલમાં વાત કરું કે હાલના ફેરે જે રાહુલ ગાંધીનું કોંગ્રેસ પ્રત્યે, નેતાઓ પ્રત્યે મિત્રો જે ભાષણ કરવામાં આવ્યું, ગુજરાતમાં આવ્યા હતા ત્યારે જે ભાષણ આપવામાં આવ્યું હતું તો ત્યારે કઈ કઈ જાહેરાતો કરવામાં આવી હતી. તો ખાસ મિત્રો વાત કરું તો આપને મિત્રો જણાવી દઈએ કે રાહુલ ગાંધી કોંગ્રેસના નેતા ગુજરાતના પ્રવાસે આવેલા હતા ત્યારે મિત્રો તેમણે ગરીબો માટે રાહતભરી મોટી જાહેરાત કરીને જણાવ્યું હતું. રાહુલ ગાંધીએ પોતાના સંબોધનમાં મિત્રો જણાવ્યું કે ગુજરાતના યુવાનો, ખેડૂતો, નાના વેપારીઓ અને મહિલાઓને ઉલ્લેખ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે ગુજરાતના યુવાનો, ખેડૂતો, નાના વેપારીઓ અને મારી બહેનો માટે હું અહીંયા ગુજરાતમાં આવ્યો છું. તેમણે પોતાની અને કોંગ્રેસ પાર્ટીની જવાબદારીઓ વિશે પણ વાત કરીને કર્યું હતું. ઉમેરીને જણાવ્યું હતું કે અમે ગુજરાતના લગભગ 30 વર્ષમાં સરકારને નથી કર્યું તેવું પણ રાહુલ ગાંધીએ જણાવ્યું છે. એટલે કે જે અત્યારે ભાજપની સરકારે નથી કર્યું તે અમે 30 વર્ષ પહેલાં કરી બતાવ્યું છે. જ્યાં સુધી અમે અમારી જવાબદારીઓ નહીં નિભાવીએ ત્યાં સુધી ગુજરાતના લોકો અમને ચૂંટણીમાં જીતાડશે નહીં. જે દિવસે અમારું કામ પૂર્ણ કરીશું તે જ દિવસે ગુજરાતના લોકો કોંગ્રેસનો સંપૂર્ણ ટેકો આપશે. એટલે કે ખાસ કરીને અત્યારે અમે જે કામ કરી રહ્યા છીએ તે ફરીથી અમારી સરકાર બનાવવાનું છે અને જો અમારી સરકાર એકવાર બની ગઈ તો ફરીથી મોટા મોટા લાભો મળશે તેવું રાહુલ ગાંધીએ જાહેરાતો કરીને ગુજરાતમાં આવીને જણાવ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે સરકાર નો મોટો નિર્ણય. ખાસ મિત્રો રેશન કાર્ડ ધારકો માટે અવારનવાર જાહેરાતો કરવામાં આવતી હોય છે, તેમાં અનાજની પણ જાહેરાતો કરવામાં આવતી હોય છે, અનાજ મળતું હોય છે. ખાસ મિત્રો ડિટેલમાં વાત કરીશ કે શું મિત્રો આ રેશન કાર્ડ ધારકો માટે કયો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. તેમાંથી મિત્રો સરકાર વિવિધ પ્રકારના લોકો માટે વિવિધ યોજનાઓ લાવે છે. આમાંથી મોટા ભાગની યોજનાઓ ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે હોય છે. કેન્દ્ર સરકાર ગરીબોને મફત રાશન આપે છે. સરકાર તમામ રેશન કાર્ડ ધારકોને મફત રાશન યોજના હેઠળ રેશન પણ પૂરું પાડે છે, પરંતુ હવે તેમાં મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. ભારત સરકારની મફત રાશન યોજના હેઠળ દેશના 90 કરોડ લોકોને મફત રાશન આપવામાં આવી રહ્યું છે. જેમાં પહેલાં લોકોને મફત ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે સરકારના નવા નિયમો અને નિર્ણયો મુજબ મફતમાં ચોખા મળવાનું બંધ કરવામાં આવ્યું છે અને હવે સરકાર રેશન કાર્ડ ધારકોને મફત ચોખાના બદલે 9 જરૂરી વસ્તુઓ આપશે. આ વસ્તુઓ ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને તેલના તેમના ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે લીધો છે. આનાથી લોકોની જીવનની ગુણવત્તા પણ વધવાની છે અને સુધરવાનું છે. તો ખાસ મિત્રો તમને ડિટેલમાં વાત કરું તો અત્યારે ઘઉં પણ મળી રહ્યા છે, ચોખા પણ મળી રહ્યા છે. જે અલગ અલગ કાર્ડ કેટેગરી આધારે મિત્રો અત્યારે અનાજ આપવામાં આવતું હોય છે. જેમ કે રાશન કાર્ડ છે, બીપીએલ કાર્ડ છે, બીપીએલ કાર્ડમાં વધારે અનાજ આપવામાં આવતું હોય છે, અલગ અલગ વિભાગમાં અનાજ આપવામાં આવતું હોય છે. તો ખાસ મિત્રો આવી રીતે રાશન કાર્ડ ધારકોને મોટા નિર્ણયો લઈને અલગ અલગ રીતે અનાજ આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દેવા માફી અંગે મોટા સમાચાર મિત્રો સામે આવે છે. દેવાનો આંકડો મિત્રો જાહેર કરવામાં આવ્યો છે. ખાસ મિત્રો દેવા માફીનો મુદ્દો અવારનવાર ચર્ચામાં આવતો હોય છે. ખાસ તમને જણાવવું તો ગુજરાતના ખેડૂતો ઉપર સહકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિતનો કુલ મિત્રો 1.44 એટલે કે મિત્રો 1.44 લાખ કરોડ જેટલું મિત્રો દેવું છે. ત્રણેય પ્રકારની બેંકોને મળીને મિત્રો 55.77 લાખ રૂપિયા થાય છે. ખાસ મિત્રો તમને વાત કરું તો આ ધિરાણ અપાયેલું છે અને અનેક રાજ્યના ખેડૂતો ઉપર ગુજરાત કરતાં દેવાનું ભારણ ઊંચું હોવાના આંકડા દર્શાવી રહ્યા છે. લોકસભામાં 3 ફેબ્રુઆરીએ નાણાં મંત્રાલય દ્વારા એક સવાલના જવાબમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યોના ખેડૂતો ઉપરની ચર્ચા દેવાની માહિતીઓ આપવામાં આવી હતી. તો ખાસ મિત્રો તમને ડિટેલમાં વાત કરું તો દેવાનો આંકડો ગુજરાતના ખેડૂતોનો વધી ગયો છે. હવે ગુજરાતના ખેડૂતોની એક જ માંગ મિત્રો ઉઠતી હોય છે કે જો અમારા દેવા માફ કરવામાં આવે તો અમારું કંઈક ભલું થશે અને અમે ઊંચા આવી શકશું. કેમ કે અમારા જે પાકના પૈસા છે, જે હપ્તા ભરવામાં જાય છે, પાક ધિરાણ ભરવાના હપ્તા હોય છે તેમાં જ જાય છે, અમે કંઈ ઊંચા આવી શકતા નથી. તે માટે ખાસ અત્યારે સરકારને અલગ અલગ રીતે જાહેરાતો કરી અને માંગણીઓ કરીને કહેવામાં આવતું હોય છે કે અમારા થોડા ઘણા પણ દેવા માફ કરો અથવા લોન લીધેલી છે થોડા ઘણી પણ માફ કરવામાં આવે તો ખાસ અત્યારે ખેડૂતો ઊંચા આવી શકશે. તો બસ મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.